નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 6નું ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તક મુજબના પાઠ નંબર 1 પર્વત તારાનું સંપૂર્ણ સોલ્યુશન જે છે, સમજૂતી સાથેનું સોલ્યુશન, તેનો અભ્યાસ આપણે કરવાના છે. મિત્રો, આ જે પાઠ 1 છે parvat tara, તેને આપણે કુલ બે ભાગની અંદર બનાવ્યું છે, એટલે કે એના બે વિડીયો બનાવ્યા છે. એના પહેલો વિડીયો જે છે એની અંદર આપણે પાઠની એટલે કે આ જે કાવ્ય છે એ કાવ્યની સમજૂતી જોઈશું અને બીજા ભાગની અંદર આપણે તેના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે એટલે કે આ ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે સમજૂતી છે અને સમજૂતીની સાથે સાથે જે સ્વાધ્યાયનું સોલ્યુશન છે એની જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ તમને મળી જશે અને કેવી રીતે મળશે એ તમને હું આ પાઠની અંદર આગળ જણાવીશ. તો જરૂરથી તમે આ વિડીયો જે છે તે અંત સુધી નિહાળજો અને આના પછીનો જે બીજો ભાગ છે તેની અંદર આપણે સ્વાધ્યાયનું જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરીશું અને આ ભાગ 1ની અંદર આપણે આ જે કાવ્યની સમજૂતી છે તેનો ખૂબ સરળ રીતે આપણે અભ્યાસ કરવાના છીએ. તો જોઈએ, સર્વપ્રથમ આપણને કવિનો પરિચય આપવામાં આવેલો છે. આ જે કાવ્ય છે parvat tara, એમના કવિનું નામ છે સુરેશ દલાલ. તો જો, સુરેશ દલાલનો જન્મ મુંબઈની અંદર થાણામાં થયો હતો. તેમણે ઘણી બધી કાવ્ય રચનાઓ લખેલી છે, કાવ્ય સંગ્રહો રચેલા છે, જેમ કે એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં વગેરે. આ ઉપરાંત તેમણે ઘણા બધા નિબંધો પણ લખ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમીના પુરસ્કારો પણ પ્રાપ્ત થયા છે. દોસ્તો, હવે આપણે આ કાવ્યની વાત કરીએ તો આ કાવ્યની અંદર આ કાવ્ય જે છે ને સર્વપ્રથમ તો એક પ્રાર્થના છે, એટલે કે કવિએ લખેલી પ્રાર્થના છે ઈશ્વરને સંબોધીને. હવે આ પ્રાર્થનાની અંદર આપણને કુદરતના ઘણા બધા તત્વો વિશે જાણવા મળે છે. પ્રકૃતિના જે તત્વો છે જેમ કે પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષ, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવ, જંતુ વગેરે, આ વગેરે જે કુદરતના જે તત્વો છે, પ્રકૃતિના જે તત્વો છે તેની અંદર કવિને ઈશ્વરનો અંશ દેખાય છે, એટલે કે સાક્ષાત ઈશ્વરના દર્શન થાય છે એવું કવિ કહેવા માંગે છે. કવિ કુદરતના સઘળા અંશોની અંદર એટલે કે પ્રકૃતિના દરેક તત્વની અંદર કવિને ઈશ્વરના દર્શન થાય છે, ઈશ્વર તેની અંદર દેખાય છે. એને સંબોધી એટલે કે એને ઉલ્લેખી અને આ કાવ્ય જે છે તેની રચના કરવામાં આવેલી છે. તો જોઈએ આપણે આ કાવ્યની પ્રથમ પંક્તિ. પર્વત તારા પહોળા ખંભા સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. હવે જો એની સમજૂતી સર્વપ્રથમ આપણે જોઈ લઈએ. હવે પર્વત એટલે કે ડુંગર, પહાડ.
સર્વર એટલે કે સરોવર. તો અહીંયા કવિ જે છે તે એવું કહે છે કે કવિ ઈશ્વરને દરેક જગ્યાએ નિહાળી રહ્યા છે, એટલે કે દરેક જગ્યાએ આ કવિ જે છે તેને ઈશ્વરના દર્શન થાય છે. તેઓ પર્વતમાં ઈશ્વરના ખભા અને સરોવરમાં ઈશ્વરની આંખો જોઈ રહ્યા છે. જો અહીંયા કવિએ શું કહ્યું છે કે હે ઈશ્વર, આ પૃથ્વી ઉપર આવેલા જે પર્વતો છે એ તારા પહોળા ખભા છે અને આ જે સરોવરો છે તે તારી આંખ છે અને સરોવર દ્વારા તું આ સૃષ્ટિને નિહાળે છે. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક, એટલે કે હે ઈશ્વર, હે ભગવાન, આ સૃષ્ટિના, આ પ્રકૃતિના દરેક તત્વની અંદર હું તને ક્યાંક ક્યાંક ને ક્યાંક નિહાળી રહ્યો છું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની જાહેરાત છે કે આ ધોરણ 6નું ગુજરાતી વિષયનું એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની કલરફુલ એનિમેશન સાથેની સમજૂતી અને સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેના વિડીયો અથવા તો એની પીડીએફ અથવા તો એની બુક, એટલે કે સોલ્યુશનની જો તમારે બુક જોઈતી હોય તો એ આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એના માટે તમારે શું કરવાનું છે તો કે અહીંયા નંબર આપેલો છે 6354827383. આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે, સંપર્ક કરવાનો છે અને આ સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો તેની બુક તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે અને તેમની જે સમજૂતીનું જે સરળ સમજૂતી આપણને જે આપેલી છે તે સમજૂતી અને સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એની પર ક્લિક કરી અથવા તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી મેળવી લેજો, જે તમને અભ્યાસ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી આપણે જોઈએ બીજી પંક્તિ. અહીંયા આપણને કહ્યું છે કે દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. હવે અહીં કવિ એવું કહેવા માંગે છે, ભાઈ કવિને દરિયામાં ઈશ્વરનું વિશાળ હૃદય દેખાય છે, વૃક્ષોમાં ઈશ્વરની વાતો સંભળાય છે અને મેઘધનુષ્યના રંગોમાં ઈશ્વરની સુંદરતા દેખાય છે. એટલે કે કવિ જે છે એવું કહેવા માંગે છે કે જેવી રીતે દરિયો જે હોય છે તે ખૂબ વિશાળ હોય છે, જેવી રીતે દરિયો ખૂબ વિશાળ હોય છે એવી રીતે ઈશ્વરનું દિલ પણ ખૂબ વિશાળ હોય છે. તે પ્રકૃતિના, કુદરતના દરેકે દરેક તત્વની અંદર સમાયેલું છે. અને આ વૃક્ષો જે છે એ પવન આવે ત્યારે જેવી રીતે વૃક્ષો લહેરાતા હોય છે, વૃક્ષોના પાંદડાઓમાંથી જે સુરમય સંગીતમય જે અવાજ ઉત્પન્ન થતો હોય છે એની અંદર કવિને ઈશ્વરની વાતો સંભળાય છે. મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત, એટલે કે ચોમાસાની ઋતુની અંદર આ સાત રંગોવાળું રંગે રંગી જે મેઘધનુષ્ય સુંદર આપણને દેખાય છે, આપણું મન મોહી લે, આપણને ખૂબ આકર્ષક લાગે એવું જે આ મેઘધનુષ્ય દેખાય છે, તો એ મેઘધનુષ્યની જે સુંદરતા છે એ સુંદરતાની અંદર પણ કવિને ઈશ્વરના દર્શન થાય છે. આ મેઘધનુષ્યમાં પણ જાણે કે ઈશ્વર જે છે ખૂબ સુંદર રીતે રમી રહ્યા હોય એવું તેને લાગે છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજી પંક્તિ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો અહીંયા કવિ શું કહેવા માંગે છે જુઓ, હે ઈશ્વર, તું તરણાનો તારણહાર છે, એટલે કે તું સામાન્યમાં સામાન્યને તારી જાણે છે. તું ઝરણાનો સુમધુર અવાજ છે, દરેક ફૂલે શોભતી રંગ સુગંધ તારી જ સૌને ભેટ છે. એટલે કે મિત્રો અહીંયા એવું કહ્યું છે, એટલે કે કવિ જે છે તે એવું કહેવા માંગે છે કે તું તરણાનો તારણહાર, તરણું એટલે કે એક તણખલું, એટલે કે આ જે એક નાનું તણખલું જે નદીની અંદર વહીને જતું હોય અથવા તો તણાઈને જતું હોય તો એને તે તારણહારો છે, એટલે કે એને તું તારી લે છે, એને તું બચાવી લે છે. એવી જ રીતે તું મનુષ્યને પણ જ્યારે તે કોઈ મુશ્કેલીની અંદર આવે છે, મુશ્કેલી રૂપી આફતની અંદર સંપડાઈ જાય છે, ત્યારે તું તેની મદદ કરે છે અને તેને તું બચાવે છે અને તેને તું સહાય કરે છે, તું મદદ કરે છે. ઝરણાનો તું નાદ, જેવી રીતે પર્વતોમાંથી ખળખળ ખળખળ વહેતું ઝરણું વહેતું હોય છે અને એ ઝરણાનો જે નાદ સંભળાતો હોય છે, જે મીઠો મધુર આપણને અવાજ સંભળાય છે, એવી રીતે આ ઈશ્વર જે છે એનો પણ અવાજ જે છે એ જાણે કે આ ઝરણા જેવો મધુર છે એવું તે કહેવા માંગે છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત, એટલે કે આ પૃથ્વી ઉપર, આ વિશ્વની અંદર, આ સૃષ્ટિની અંદર, આ પ્રકૃતિની અંદર જે રંગબેરંગી વિવિધ જાત ભાતના રંગે રંગે આપણને ફૂલો જોવા મળે છે, એ ફૂલોના જે રંગ છે, એની જે સુગંધ છે એ પણ ઈશ્વરની જ સોગાત છે, ઈશ્વરે જ આપણને આપેલી ભેટ છે એવું કવિ કહેવા માંગે છે. ત્યાર પછી આપણે આગળની પંક્તિ જોઈએ. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. હવે સમજૂતી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રકૃતિના વિવિધ તત્વો, પ્રકૃતિના વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ અને જીવજંતુનો ઉલ્લેખ કવિએ અહીં કર્યો છે. કવિ કહે છે કે તે જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓનું સર્જન કર્યું છે. સિંહ વાઘ જેવા હિંસક તો બુલબુલ જેવા સુંદર પક્ષીઓ તથા પતંગિયા, તમરા અને આગિયા જેવા ભમરા જેવા કીટકોનું પણ સર્જન હે ઈશ્વર તે કર્યું છે. આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારી જ એ કલાનું સર્જન છે. મિત્રો અહીંયા બે શબ્દો છે કે તમરા. તમરા એટલે શું? તો કે સાંજના સમયે રાત્રિના અંધકારની અંદર એકદમ તીણો અવાજ કરતા હોય છે, જે આપણને રાત્રિના અંધકારમાં અને ખાસ કરીને ગામડાઓની અંદર વધારે સાંભળવા મળતા હોય છે. એવી જ રીતે એક શબ્દ છે આગિયો, એ પણ એક એવું જીવજંતુ છે કે જે રાત્રિના અંધકારની અંદર પ્રકાશ આપે છે, ચમકે છે. તો આવા બે આપણને અહીંયા જીવજંતુઓનો ઉલ્લેખ આપેલો છે. તો કવિ અહીંયા એવું કહેવા માંગે છે કે જેટલા પણ પ્રકૃતિના તત્વો છે, બધા જ પ્રકૃતિના જે તત્વો છે એનું સર્જન કવિએ, સોરી, એનું સર્જન ઈશ્વરે કરેલું છે. પછી તે જાત જાતના પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય કે જીવજંતુઓ હોય, સિંહ વાઘ જેવા હિંસક પ્રાણીઓ હોય કે બુલબુલ જેવા સુંદર પક્ષીઓ હોય, પતંગિયા, તમરા અને આગિયા કે ભમરા જેવા કીટકો હોય, આ દરેક જે આપણને મન મોહી લે, આકર્ષક લાગતા, સુંદર લાગતા હોય, હિંસક લાગતા હોય, ગમતા હોય કે ન ગમતા હોય, આ પૃથ્વી ઉપર રહેલા દરેક જે વસ્તુઓ છે એનું સર્જન, પ્રકૃતિના તત્વોનું સર્જન ઈશ્વરે કરેલું છે. એટલા માટે જ ઈશ્વરને પ્રકૃતિના, સોરી, એટલા માટે જ કવિને આ પ્રકૃતિના દરેક તત્વની અંદર ઈશ્વરનું દર્શન થાય છે. પછી તે આકાશની અંદર જુએ તો સૂર્ય, ચંદ્ર અને તારા તેમને પ્રકાશ આપતા દેખાય છે અને પૃથ્વી ઉપર જુએ તો આ આજ્ઞા જે છે તેમને પ્રકાશ આપતા દેખાય છે. રાડ ત્રાડને લાડની સાથે મોર પીછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. તો અહીંયા કવિએ શું સમજૂતી આપેલી છે કે હે ઈશ્વર, તારી રાડ ત્રાડ અને લાડની સાથે સુંદર સંગીત અમને મળતું રહે છે. તું ક્યારેક સાવ નજીક હોય તેમ લાગે છે તો ક્યારેક એકદમ દૂર ભાસે છે. કવિ કહે છે, જો અહીંયા આપણને એક રાડ ત્રાડ અને લાડ, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રાસ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે કવિ અને ખૂબ સરસ મજાનો પ્રાસ બેસે છે કે ભાઈ રાડ ત્રાડ અને લાડની સાથે, એટલે કે જ્યારે પણ આપણે રાડ પાડીએ છીએ, જ્યારે સિંહ ગર્જના કરે એને તાડ કહેવામાં આવે અને લાડ એટલે કે જ્યારે કોઈ માતા અથવા તો કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાના બાળકને લાડ લડાવવા માટે જે શબ્દો બોલતા હોય એ રાડ ત્રાડ અને લાડની સાથે, એટલે કે આ ત્રણેયનો જે અવાજ છે એની સાથે જે મોરપીંછનો સૂર, એટલે કે મોરપીંછનો સૂર એટલે કે મોર જે સુંદર કળાઓ કરી અને મોર જે અવાજની અંદર બોલે છે, આ બધાનો જે અવાજ છે તે ખૂબ સુંદર આપણને મન મોહી લે તેવો હોય છે. સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર, એટલે કે ઈશ્વર ક્યારેક આપણને ખૂબ નજીક હોય એવું લાગે છે તો ક્યારેક આપણાથી દૂર જતો રહ્યો હોય એવું લાગે છે. આ રાડ ત્રાડ અને લાડની સાથે આ જે સૂર છે, આ જે સંગીતો છે તે આપણને ક્યારેક નજીકથી સંભળાવા મળે છે, જ્યારે ક્યારેક આપણને દૂરથી સંભળાતા હોય છે. એટલા માટે કવિ અહીં કહે છે કે ઈશ્વર ક્યારેક આપણી ખૂબ નજીક હોય છે તો ક્યારેક આપણાથી દૂર હોય, એવી રીતે જાણે કે આપણી સાથે સંતા કુકડી રમી રહ્યો હોય એવો કવિને અનુભવ થાય છે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. હવે એની સમજૂતી કંઈક આપણને આ પ્રમાણે આપી છે મારું જીવન એક હોડી જેવું છે. આસપાસ અજવાળાના કાંઠારૂપી સુખ છે તો અંધારારૂપી દુઃખની નદી પણ વહે છે. મને એ સમજાતું નથી તો પણ મારા જીવનને કોણ ચલાવી રહ્યું છે તું જ કહે. જુઓ, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એટલે કે એક નદી વહી રહી છે અને આ નદી જે છે તે એક અંધારાની અંદર વહી રહી છે એવું કહેવા માંગે છે. અને આ જે નદી છે તેના બંને તરફના જે કાંઠાઓ છે ત્યાં ખૂબ અંજવાળું છે. અહીંયા અંજવાળાનો અર્થ આપણે સુખ લઈશું અને અંધારાનો અર્થ આપણે દુઃખ લઈશું. તો આ અંજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહી રહી છે અને આ જે નદી વહી રહી છે તેને આપણે આપણા જીવનની સાથે સરખાવીશું. એટલે કે આ જે નદી છે, આ જે હોડી છે તે આપણું જીવન છે. એટલે કે આપણી આ જે જીવનરૂપી હોડી છે એને દુઃખમાંથી બહાર લાવવાનો પ્રયત્ન પણ ઈશ્વર કરે છે અને આપણને સુખરૂપી કાંઠા તરફ પણ એ જ લઈ જાય છે. તો એટલા માટે કવિ અહીં આપણને કહે છે કે ભાઈ, મારું જીવન એક હોડી જેવું છે. હોડીને આપણે આપણા જીવન સાથે સરખાવવાનું છે. આસપાસ અજવાળાના કાંઠારૂપી સુખ છે તો અંધારારૂપી દુઃખની નદી પણ વહી રહી છે અને આ નદીની અંદરથી, એટલે કે આ જે દુઃખરૂપી જે નદી છે તેની અંદરથી આપણને ઈશ્વર જ બહાર કાઢશે. તો આ જીવનરૂપી જે નૈયા છે, જીવનરૂપી જે હોડી છે તેને કોણ ચલાવી રહ્યું છે? હે ઈશ્વર, તું જ મને આ પ્રશ્નનો જવાબ આપ. કવિ અહીં આપણને આવું સમજાવવા માંગે છે. ચાલો, ત્યાર પછી હવે આ કાવ્ય આપણે અહીંયા પૂર્ણ કરીએ અને કાવ્યના જે શબ્દાર્થ છે તેના તરફ આગળ વધીએ. તો અહીંયા આપણને શબ્દ આપેલો છે ખંભા. તો ખંભાનો અર્થ થશે ખભા. ત્યાર પછી બીજો શબ્દ છે સરોવર. તો સરોવરનો અર્થ થશે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તો તળાવ. ત્યાર પછીનો શબ્દ છે વિશાળું. વિશાળું એટલે કે વિશાળ અથવા તો ઘણું મોટું. ત્યાર પછીનો શબ્દ છે રળિયાત. રળિયાત એટલે આ કાવ્યની અંદર એનો અર્થ આપણે સુંદર તરીકે લઈશું. તરણું. તરણું એટલે કે નાનું અમથું ઘાસનું તણખલું. ત્યાર પછીનો શબ્દ છે નાદ. નાદ એટલે કે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ. ત્યાર પછી છે સોગાત. સોગાત એટલે કે ભેટ, ગિફ્ટ. ત્યાર પછી છે આજ્ઞા. આજ્ઞા એટલે કે રાત્રિના અંધકારની અંદર ટમટમતું જીવડું. ત્યાર પછી છે ત્રાડ. ત્રાડ એટલે કે ગર્જના. ત્યાર પછી આપણને આપેલું છે હંકારે. હંકારે એટલે કે હાંકે અથવા તો ચલાવે. ત્યાર પછીનો શબ્દ છે સૂર. સૂર એટલે કે સ્વર અથવા તો અવાજ. ત્યાર પછી આપણને એક અહીંયા શબ્દ સમૂહ માટેનો એક શબ્દ પણ આપેલો છે, જેમ કે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. તો અહીંયા જવાબ આવશે આજ્ઞા. દોસ્તો, આપણી જે આ યુટ્યુબ ચેનલ છે વિદ્યાશાળા, તેના જે અલગ અલગ પ્લેટફોર્મ છે, જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, તેના ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ કે બુક વિશેની જે માહિતી છે તમને ખૂબ જ સરળતાથી મળતી રહે અને તમારો અભ્યાસ ખૂબ સરળતાથી આગળ વધતો રહે.
તો મિત્રો, અહીંયા તમને બારકોડ પણ આપવામાં આવેલા છે, જે સ્કેન કરી અને તમે સરળતાથી જોડાઈ શકો છો. દોસ્તો, કાવ્ય નંબર 1 જે છે parvat tara, તેનો પહેલો ભાગ આપણે જોયો અને પહેલા ભાગની અંદર આપણે કાવ્યની સમજૂતી જોઈ. હવે બીજા ભાગની અંદર આપણે આ કાવ્યનું જે સ્વાધ્યાય આપણને આપવામાં આવેલું છે તે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે સ્વાધ્યાય છે તેનું સોલ્યુશન પણ જોઈ લેવું. વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આવી જ રીતે દરેક પાઠના કલરફુલ શબ્દો અથવા તો કલરફુલ પીપીટી અથવા તો સ્લાઇડ અને એનિમેશન સાથે આપણે દરેક પાઠનો અભ્યાસ કરવાના છીએ. તો આપણી ચેનલ ઉપર તમને આ ધોરણ 6ના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના બધા જ પાઠના સોલ્યુશન સાથે, સમજૂતી સાથેની જે પીડીએફ છે અથવા તો જે વિડીયો છે અથવા તો જે બુક છે તે ઉપલબ્ધ છે, મળી રહેવાની છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય જોડાયેલા રહેવું અને આગળના વિડીયો પણ નિહાળતા રહેવું.